નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા લોકસભાની ચૂંટણી 2024ની તારીખો જાહેર થતાં પ્રેસ કોન્ફરન્સ કરી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં તેમના દ્વારા તમામ માહિતી આપવામાં આવી. તેમણે જણાવ્યું કે 12 એપ્રિલના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવશે. ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ છે. ઉમેદવારી પત્ર ચકાસણીની તારીખ 20 એપ્રિલ છે. ખેંચવાની છેલ્લી તારીખ 22 એપ્રિલ છે. મતદાનનો જે દિવસ છે તે 7 મેનો છે. મતગણતરીની તારીખ 4 જૂન છે. સુરતની 16 વિધાનસભા, 3 લોકસભામાં સમાવેશ થાય છે, જેમાં સુરત, બારડોલી અને નવસારી લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. સુરતની 16 વિધાનસભા બેઠકો પર જે મતદારો છે તેઓ મતદાન આપશે. અલગ અલગ મતદાન મથકો વિશે પણ તેઓ દ્વારા માહિતી આપવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને મતદાન કરવાની પણ અપીલ કરવામાં આવી.
સૌ Media મિત્રોનું ને આવકારું છું અને આજની આપની પ્રેસ કોન્ફરન્સ, આપણે સૌ જાણીએ છીએ કે આજે જે લોકસભાના સામાન્ય ઇલેક્શન્સ જે છે, જનરલ ઇલેક્શન્સ 2024ને આજે ઇલેક્શન કમિશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ અનુસંધાને એટલે કેટલીક મોડલ કોડ ઓફ કન્ડક્ટ, જે ચુનાવની આદર્શ આચાર સંહિતા જે છે એ હવે અમલમાં આવી છે અને આના અનુસંધાને જે સુરત જિલ્લામાં ને લગતી કેટલીક બાબતોનું હું આપ સમક્ષ જે છે પ્રસ્તુત કરવા માગું છું. જે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં જે કાર્યક્રમ છે એમાં જાહેરનામું બહાર પાડવાની તારીખ છે 12 એપ્રિલ. એમાં ઉમેદવારોને ઉમેદવાર પત્રો ભરવાની છેલ્લી તારીખ છે 19 એપ્રિલ શુક્રવારથી. ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ છે 20/4/2024. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે 22/4/2024. મતદાનની તારીખ છે 7/5/2024, એટલે Gujarat માં એક ચરણમાં મતદાન યોજાવાના છે, સુરત પણ આમાં સામેલ છે. મતગણતરી જે છે એ 4 જૂન 4/6/2024ના રોજ કરવામાં આવશે અને 6/6/2024ના રોજ ચૂંટણીની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થશે. એટલે સુરત જિલ્લાની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટમાં આપણે સૌ જાણીએ છીએ કે 16 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે, એટલે અલગ અલગ ત્રણ પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં એમનો સમાવેશ થાય છે. 24 સુરત જે પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એમાં 155 ઓલપાડ, 159 સુરત ઈસ્ટ, 160 સુરત નોર્થ, 161 વરાછા રોડ, 162 કારંજ, 166 કતારગામ અને 167 સુરત વેસ્ટનો સમાવેશ થાય છે. આ સાથે જ જિલ્લામાં આવતી 4-5 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે 156 માંગરોળ, 157 માંડવી, 158 કામરેજ, 169 બારડોલી અને 170 મહુવા, એ બધી 23 બારડોલી પીસીમાં એમનો સમાવેશ થાય છે.
એ જ રીતે 163 લિંબાયત, 164 ઉધના, 165 મજુરા અને 168 ચોર્યાસી, આનો સમાવેશ જે છે 25 નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં એનો સમાવેશ થાય છે. સુરત આખા જિલ્લાની વાત કરીએ તો જે 5/1/2024ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે, એના મુજબ કુલ જિલ્લામાં 47,08,082 મતદારો છે. એમાં 25,23,000 જેટલા પુરુષ મતદાતા અને 21,84,897 સ્ત્રી મતદાતાઓ છે. જેન્ડર રેશિયો 866 છે અને ઈપી રેશિયો 60 છે. આ વખતે જે person with disabilities 85+ અને યુવા મતદારો ઉપર આપણે વધારે ધ્યાન આપીએ છીએ. એમાં પીડબ્લ્યુડી વોટર્સ છે ટોટલ જિલ્લામાં 21,702, 85+ ઇલેક્ટર છે 21,650 અને 18થી 19ના ઇલેક્ટર છે 84,476 જેટલા મતદારો છે. મતદાર યાદીની સતત સુધારણાનું કાર્યક્રમ હાલ પણ સ્ટાર્ટ છે અને એ જે છે લાસ્ટ ડે ઓફ નોમિનેશન સુધી બધું ચાલતું રહેશે. એમાં જે નવા ફોર્મ્સ જે આવ્યા છે, એમાં નવા ફોર્મ્સ 6 જે છે 46,797 એટલે 46,797 જેટલા ફોર્મ્સ આવ્યા છે. ફોર્મ 7માં 18,928 અને ફોર્મ 8માં 49,346 એટલે 49,346 જેટલા ફોર્મ 8 પણ આપણને મળ્યા છે અને આનું નિકાલ પણ જે છે એઆરઓ કક્ષાએથી થઈ રહ્યું છે. સુરત જિલ્લામાં જે મતદાન મથકોની આપણે વાત કરીએ તો ટોટલ જિલ્લાના મતદાન મથકો છે 4476 અને મતદાન મથકની જે લોકેશન છે, સ્થળો છે, એ છે 1818 જેટલા છે. આ વખતે આપણે પૂરક મતદાન મથક જે છે 54 જેટલા પૂરક મતદાન મથક ઊભા કરી રહ્યા છીએ, જેટલે કુલ મતદાન મથકોની સંખ્યા છે 4530 છે આ જિલ્લામાં થાય છે. આ વખતે દરેક એસેમ્બલી સેગમેન્ટ દીઠ એક મોડલ મતદાન મથક, દરેક એસેમ્બલી સેગમેન્ટ દીઠ 7 મોડલ મહિલા સંચાલિત બૂથ અને એક આપણે યુવા બૂથ જે છે રાખીએ છીએ. આમ કરીને કુલ 129 સ્પેશિયલ ટાઈપના બૂથ છે આપણે એમાં બનાવીએ છીએ. આજ આપણે સૌ જાણીએ છીએ કે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. એની એન્ફોર્સમેન્ટ કરવા માટે અલગ અલગ ટીમો જે છે આપણે બનાવી છે, જેમાં 26 મોડલ કોડ ઓફ કન્ડક્ટની ટીમો, 117 જે છે એ ફ્લાઇંગ સ્ક્વોડ, 141 સ્ટેટિક સર્વેલન્સ ટીમ, 44 છે એ video surveillance team, 19 video viewing team, accounting team 16 અને આસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર 16, આવી ટીમોનું આપણે ફોર્મેશન કર્યું છે.
જિલ્લામાં પૂરતા પ્રમાણમાં ઈવીએમ, વીવીપેટ છે અને સાથે જ મતદાન સ્ટાફ પણ છે એ પૂરતું છે. વાહનોની જરૂરિયાત પૂરતા જેટલા પણ વાહનોની જરૂરિયાત પડશે એની વ્યવસ્થા જે છે બધી કરી લીધી છે. જિલ્લામાં પોલીસ કમિશનરશ્રી અને પોલીસ અધિક્ષકશ્રી એમની સાથે મળીને જેટલી પણ લો એન્ડ ઓર્ડરને લગતી જેટલી કામગીરી છે, વૈધાનિક અને બિનવૈધાનિક જેટલી પણ કામગીરીઓ છે એ પૂરી કરવામાં આવેલ છે. આપણે ચૂંટણી સંચાલનમાં ભાગરૂપે જે Media સેન્ટર આપણે ઊભું કરીએ છીએ, Media સેન્ટર એ જૂની કલેક્ટર કચેરી, આયોજન ભવન, નાનપુરા, સુરત ખાતે આપણે કાર્યરત કર્યું છે. આ વખતે અલગ અલગ IT applications મારફત લોકોને અને પોલિટિકલ પાર્ટીઝને સુવિધા થાય એના માટે અલગ અલગ એપ્લિકેશન જે છે એ વિકસાવવામાં આવે છે. સીવિજિલ એપ્લિકેશન છે, જે એપ્લિકેશન ગૂગલ સ્ટોરમાંથી આપણે ડાઉનલોડ કરી શકીએ. એમાં આચારસંહિતા ભંગ અંગેની જે પણ ફરિયાદો હોય એ ઓનલાઈન છે નાગરિકો કરી શકે છે. નવી જે સુવિધા એપ છે એમાં રાજકીય પક્ષો કે ઉમેદવારો દ્વારા કોઈ પણ પ્રકારની જે પરવાનગીઓ બાબતમાં સુવિધા એપ છે. ઉમેદવારી પત્રો ભરાયા પછી એમને જે ફાઇલ કરેલા એફિડેવિટ જોવા માટે affidavit.eci.gov.in.